જય શ્રી કૃષ્ણ હરે મહાદેવ મિત્રો આજે આપણે જાણીશું કે પગે લાગવાથી ખરેખર કેટલું પુણ્ય મળે છે પગે લાગવાથી ખરેખર શું થાય છે આજની જનરેશનનો આ બાબતે શું અભિપ્રાય છે તે જાણીએ આપના આ પગે લાગવા એટલે કે પ્રણામ કરવાથી ખરેખર શું થઈ શકે તે સવાલનો જવાબ કૃષ્ણ લીલામાંથી જ મેળવીએ મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું એક દિવસ દુર્યોધન ના કટાક્ષ થઈને ભીષ્મ ની છાવણીમાં દરેક વ્યક્તિ ભીષ્મ ની વિશે જાણતો હતો તેથી દરેક વ્યક્તિ ભયથી પરેશાન થઈ ગયો પછી શ્રી કૃષ્ણ દ્રૌપદી ને કહ્યું હવે મારી સાથે આવું શ્રી કૃષ્ણ દ્રૌપદી ને સીધા ભીષ્મ પિતામા છાવણીમાં લઈ ગયા શ્રીગિરની બહાર ઉભા રહીને તેમને દ્રૌપદીને કહ્યું કે અંદર જાઓ અને પિતામહને પ્રણામ કરો જ્યારે દ્રૌપદી અંદર ગયા અને ભીષ્મ પિતામહને પ્રણામ કર્યા ત્યારે તેમણે અખંડ સૌભાગ્યવતી ભવ આશીર્વાદ દીધા પછી તેણે દ્રૌપદીને પૂછ્યું કે કેવત તમે આટલી રાત્રે અહીં એકલા કેવી રીતે આવ્યા શ્રી કૃષ્ણ તમને અહીં લાવ્યા છે ત્યારે દ્રૌપદીએ કહ્યું કે હા અને તેઓ રૂમની બહાર ઊભા છે પછી ભીષ્મ પણ રમને બહાર આવ્યા અને બંને એકબીજાને પ્રણામ કર્યા ભીષ્મ કહ્યું મારા એક શબ્દને મારા બીજા શબ્દોથી કાપવાનું કામ ફક્ત શ્રી કૃષ્ણ જ કરી શકે છે શિબીરમાંથી પાછા ફરતી વખતે શ્રી કૃષ્ણે દ્રૌપદીને કહ્યું કે એકવાર પેશુ પિતામહને પ્રણામ કરીને તમે તમારા પતિઓ માટે જીવનદાન મેળવ્યું છે જો તમે દરરોજ ભીષ્મ ધૂતરાષ્ટ્ર દ્રોણાચાર્ય વગેરે કાયમ પ્રણામ કરતા હોત જો અને દુર્યોધન દુશાસન વગેરેની પત્નીઓ પણ પાંડવને કાયમ પ્રણામ કરતા હોત તો કદાચ આ યુદ્ધ ન થયું હોત તાત્પર્ય એ છે કે આજની જનરેશનને આ બાબતે અનુરોધ કરવાનો કે અત્યારે આપણા ઘરોમાં ઘણી બધી સમસ્યાઓનું મૂળ કારણ એ છે કે જાણી જોઈને કે અજાણતા જ ઘરના વડીલોની ઉપેક્ષા કરવામાં આવે છે જો ઘરના બાળકો અને પુત્ર વધુઓ દરરોજ ઘરના તમામ વડીલોને નમન કરે અને તેમના આશીર્વાદ લે તો કોઈ પણ ઘરમાં ક્યારેય કોઈ મુશ્કેલી ન આવી શકે વડીલોએ આપેલા આશીર્વાદ બખરતની જેમ કાર્ય કરે છે કોઈ હથિયાર તેમને ભેટી શકતું નથી પ્રણામ પ્રેમ છે પ્રણામ એ શિસ્ત છે પ્રણામ એ શીતળતા છે પ્રણામ આદર શીખવે છે સારા વિચાર પ્રણામથી આવે છે પ્રણામ નમવું શીખવે છે પ્રણામ ક્રોધ દૂર કરે છે પ્રણામ આંસુ ધોઈ નાખે છે પ્રણામ અહંકારનો નાશ કરે છે વડીલોને નમવું પ્રણામ કરવું સલામ કરવું એ એક સંસ્કાર છે અને આ કરવાથી વડીલોના દિલમાંથી નીકળેલી દુવા આપણા માટે એક વરદાન સમાન છે મિત્રો મારી આ પગે લાગવાની માહિતી સારી લાગી હોય તો મારી ચેનલ નિશી નોલેજ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં મારા બધા વડીલોને પ્રણામ હર હર મહાદેવ